નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આજે સવારે ગમખવાર અકસ્માત સર્જાયો હતો જેમાં એક બસ અને એસયુવી કાર વચ્ચે અકસ્માત થતા એક વ્યક્તિનો મોત નીપજ્યો હોવાનો સામે આવ્યો છે મળતી માહિતી મુજબ ચાંદખેડામાં એમટીએસ બસ સ્ટેન્ડ આગળ એસયુવી કાર અને એમટીએસ બસ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો જેમાં એમટીએસની બસના પાછળના ભાગમાં એસયુવી કાર ઘૂસી જતાં કારનો કચ્ચરખાણ થઈ ગયો હતો આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે જ્યારે અન્ય એક હજુ કારમાં જ ફસાયેલા હોવાની માહિતી મળી રહી છે અમદાવાદના ચાંદખેડા ગામ બસ સ્ટેન્ડ પાસે આજે 28 માર્ચ સવારના સમયે એમટીસ બસ અને એસયુવી કાર વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો બસ સ્ટેન્ડ ઉપર એમટીસ પેસેન્જર લેવા ઊભી હતી તે દરમિયાન પાછળથી તેજ રફતારથી આવતી એસયુવી કાર ધડાકાભેર અથડાઈ ગઈ હતી આ અકસ્માતમાં કાર ચાલક પાસે બેઠેલા વિકાસ શુક્લા નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું

જયારે બાજુમાં બેઠેલા વ્યક્તિનું મોજ નીપજ્યું છે જ્યારે બસમાં ચડતા પેસેન્જરો પણ નાની મોટી થઈ હતી જેમાં એક બાળકીની બાળકી તેને હોસ્પિટલ